જે આપણે આ સાથે આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાની રાજકોટમાં અલગ અલગ મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ સમગ્ર રિપોર્ટ શું છે અને રિપોર્ટરે રિપોર્ટ કર્યું છે સંદીપ ચાવડાની સાથે કે કે ચોકસી.
આજનો અમારો કાર્યક્રમ ભાજપની જે તાનાશાહી છે એના વિરુદ્ધમાં છે. બળાત્કાર કાંડ હોય, ભૂમાફિયા તો કે ભાજપવાળા, બળાત્કારમાં તો કે ભાજપવાળા, જમીન કૌભાંડ તો કે ભાજપવાળા, ખંડણીખોર તો કે ભાજપવાળા, જે જે કાંડો થાય છે તેમાં બધામાં ભાજપવાળા સંડોવાયેલા છે. સરકારી જમીનમાં કટકી કરવી, અનાજનો સંગ્રહ કરવો, અનાજને સગે વગે કરવું, આ ભાજપવાળાએ એટલા કાંડો કર્યા છે છતાં પણ એના વિરુદ્ધ કાંઈ થતું નથી અને સાંજની જેમ ફરે છે. અને આ લોકો ને કોઈ કહેવાવાળું છે નહીં. હવે એને એમ છે કે અમને ગુજરાત સરકારની અંદર ગુજરાતમાં અમને જ માત્ર મત મળવાના છે, એટલા માટે અમે એમ કહીએ કે આ વખતે અમે સીપી સાહેબને આવેદન દેવા માટે જઈએ છીએ કે આમ આદમી પાર્ટીવાળા કાંઈ પણ કાર્યક્રમ કરે તો એની ધરપકડ કરી લ્યો છો. લોકોના પ્રાણ પ્રશ્નો અને મોંઘવારી વિશે અમે આવેદન આપવા જાય તો અમારી અટકાયત કરો છો, 5-5 6 કલાક ગોંધી રાખો છો. એ લોકો આટલા આટલા કાંડ કરે છતાંય કાંઈ કરતા નથી, એને પોલીસ પ્રશાસન તરફથી છાવરવામાં આવે છે. શા માટે મીડિયા કર્મીઓને અંદર શા માટે નથી આવવા દેતા? એ અમારો મોટો પ્રશ્ન છે. સીપી સાહેબ હુકમ એને મીડિયાથી લાજ કાઢે છે, મીડિયાને હુકમ અંદર નથી આવવા દેતા. આ બધા આવો કાંડ કરે, અગ્નિકાંડ થાય, જેટલા કાંડો થાય છે ભાજપ દ્વારા થાય છે, એમ છતાં પણ એને કંઈ કરવામાં નથી આવતું. શા માટે? અમારો મોટો પ્રશ્ન છે. આ બધાય તમે આ જોઈ શકો છો, ભૂમાફિયા તો કે ભાજપવાળા, અગ્નિકાંડમાં તો કે ભાજપવાળા, કરપ્શનમાં તો કે ભાજપવાળા, જ્યાં જુઓ ત્યાં ભાજપવાળા કાંડ. કોઈને મરવા પર મજબૂર કરવા માટે ડોક્ટરને તો કે ભાજપવાળા, જે કાંડ હોય એમાં ભાજપવાળા સંડોવાયેલા છે. એ લોકો પૂતળા દહન કરે, બીજું કાંઈ કરે કાર્યક્રમ તો એને પોલીસ પ્રશાસન કાંઈ કરતું નથી, પોતાનું મુખ પ્રેક્ષક બનીને જોવે છે. એવું શા માટે? ગોળ અને ખોળની નીતિ શા માટે? અમારો મોટો પ્રશ્ન છે.
કાજલ ગઢવી છું અને ઉપાધ્યક્ષ છું, વાઇસ પ્રેસિડેન્ટ છું પ્રદેશની.
ભાજપના બળતરાઓ દ્વારા, ભાજપના કાર્યકરો, હોદ્દેદારો દ્વારા જે બળાત્કારો થાય છે, છે
આજનો અમારો જે કાર્યક્રમ છે એ ઓનલી ફોર ભાજપ માટે જ છે. કાંઈ બી કાંડ થાય છે તો ભાજપ જ એનું જવાબદાર છે.
જે કોઈને મરવા ઉપર મજબૂર કરે એવા કાર્યો અને અનાજ કરિયાણું જે હોય એનો સંગ્રહ કરે છે અને છતાં પણ એને કંઈ તો એવું શા માટે?
આપણે જોઈએ છે ગેમ ઝોનમાં થયું કે અત્યારે છોકરીઓના રેપ થાય છે તો બધાયમાં ભાજપ સંડોવાયેલું છે. તો ભાજપ માટે આ સરકાર કેમ જાગતી નથી?
અમે પુનઃ પોલીસ આવેદન દેવા જાય ધરપકડ કરે છે, 6-6 8-8 કલાક રાખે છે.
હવે અમે પબ્લિકને એ જ કહેવા માંગીએ છીએ કે ભાજપને હવે એક્શન લેવા માટે આપણે મજબૂર કરવું પડશે, કેમ કે આ આમ આદમી પાર્ટી કાંઈ બી કાર્યક્રમ કરે તો અમને પકડી લે છે 3-3 4-4 કલાક અમને લેડીઝને પણ પૂરી રાખે છે.
એ લોકો કોઈ પણ કામ કરે એને કંઈ કહેતા નથી. અમારું પોલીસ કમિશનર સાહેબને આટલું કહેવાનું છે કે અમને આવા કાર્યો સારા કરી જો અમને તમારી ધરપકડ કરો છો તો એ લોકો આવા કાંડ કરે છતાં તમે એને છાવરો છો શા માટે?
એવો કયો કાયદો છે કે જે ભાજપને પકડી નથી શકતું? અને અમે એવો કયો કાયદાનો નિયમ ભંગ કરીએ છીએ કે અમને 5-5 6-6 કલાક લેડીઝને પૂરી રાખીએ છીએ?
પોલીસ કમિશનર સાહેબને અમારો મોટો
તો સીપી સાહેબને આજનું આવેદન છે.
આજના મુદ્દાઓ છે પણ સરકારી જમીન ઉપર અતિક્રમણ મકાન બનાવી મહિલા કોર્પોરેટરના કારણે
અને આજનું જે કાંડ અમે ભરત બોઘરાની હોસ્પિટલમાં જે છોકરીએ કીધું કે ત્યાં જઈને મારો રેપ થયેલો
છેલ્લી ને.
ડ્રગ્સ માફિયાઓ, માફિયાઓ, બુટલેગરો, બળાત્કારીઓ, આ બધાને છાવરે છે શા માટે?
છે, તો ક્યાંનો ન્યાય છે? તો હું મીડિયા થ્રુ એ કહેવા માંગીશ કે હવે આ જનતા જાગૃત થાય અને
અમારો આ કાર્યક્રમ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.